ધરમપુરના મરઘમાળ નિશાળ ફળિયામાં રહેતી મહિલાને આડા સંબંધનો વહેમ રાખી મહિલા અને તેની પુત્રીને માર મારતા ચાર લોકો સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ અરજી કરવામાં આવી. શુક્રવારના ત્રણ વાગ્યાની આસપાસ કરાયેલી કાર્યવાહી મુજબ ધરમપુરના મરઘમાળ નિશાળ ફળિયામાં રહેતી મહિલા તેના ગામમાં રહેતા જયંતિભાઈ નામના વ્યક્તિ સાથે આડા સંબંધનો વહેમ હોય, જેથી જયંતિ નામના વ્યક્તિની પત્ની દ્વારા મરઘમાળ પંચાયત ખાતે આજરોજ પંચની બેઠક રાખવામાં આવી હતી. જે બેઠકમાં જયંતિ નામના વ્યક્તિની પત્ની, તેની દીકરી તથા તેનો જમાઈ દોડી આવી આ મહિલાને તેમજ તેની દીકરીને માર મારવામાં આવ્યો હતો, જેથી દીકરી ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યાં મહિલાએ ધરમપુર પોલીસ મથકે માર મારનાર ચાર લોકો સામે ફરિયાદ અરજી દાખલ કરાવી છે.
જી, નામ શું તમારું?
સુહાનીબેન ઝવેરભાઈ ડોગરા.
રહેવાનું ક્યાં?
મરઘમાળ.
આજે શું ઘટના બની હતી?
કાલે સવારે અમારે મમ્મી ચાયને ખાંડ લેવા માટે દુકાન ગયેલી તો જયંતિની બૈરી ગંગા અમારી મમ્મી પર શંકા કરે એટલે અમારી મમ્મીને ગાળો આપતી હતી.
હા.
પછી અમારી મમ્મી દુકાનથી પાછી આવતી હતી તો તે લોકોના ઘર પાસે અમારી મમ્મીને તેની છોકરી શીલાએ ઘેરી, શીલાને અંકેશ્વરીએ ઘેરીને મારતી હતી. ત્યારે અમે અમારા ઘરેથી મારી બેનને એવા મમ્મીને બચાવવા માટે ગયા તો અમને બહુ માર્યું. પછી તે ઝઘડામાં અમારા બાજુવાળા કાકા લાગે રણજીતભાઈ, તે તે લોકોને અમે કંઈ પણ નહીં કીધેલું તો તે અમને આવીને અમને પકડી રહેલા ને તે ગંગા પર ને શીલા પરથી અમને માર ખવડાવ્યો. પછી તે અમે બાબત છે સરપંચને જાણ કરી તો સરપંચ કહે કે કાલે આપણે ભેગા થઈએ એવું. પછી આજે અમે ભેગા સવારે ભેગા થવા ગયા તો તે લોકો બધા ઘણા બધા ભેગા થઈ રહેલા. પછી સરપંચે તે લોકોને પહેલાં બોલવા કીધું ને અમને કીધું કે આ લોકો બોલી રહે પછી તમે બોલજો એવું. પછી તે લોકોને સાંભળ્યું ને પછી અમને તો બોલવા જ નહીં દીધું ને અમને મારવા જ લાગ્યા. હાર્દિક ને અજય ને અજય, મિનેશ ને દિવ્યેશ એ લોકો અમને મારવા લાગ્યા, અમને બોલવા બી નહીં દીધું ને બૈરીમાં ધેડું લોકો ને અમને ગાળો આપે ને ગંગા ને શીલાએ બી અમને બહુ માર્યું. સવારે બધાને જ માર્યું ને મને બહુ વધારે માર્યું, આ બાજુ માથા બાજુ બધું માર્યું ને તો પણ અમે આવતા આવતા તો અમે અમારા પાછળ દોડી દોડીને અમને મારવા આવતા હતા. અમે છોકરી છોકરી જતી તો અમે.